જય માતાજી મિત્રો, નવું ચેલેન્જ લઈને આવ્યો છું હું. તો આજે ચેલેન્જમાં સબ બિસ્કિટ ખાવાના. આપણે તમને બિસ્કિટ બતાવી દઈએ અને માણસો પાંચ જણા હા, તો આપણે નંબરે પાડી લઈએ. તો મિત્રો, આપણે નંબર પાડવાનો છે. આજે વિશાલ જેડી પાડે છે મેહુલ, તો પાડો ચાલો નંબર.
મેહુલિયાનો.
આ કોનો?
મારો.
હા.
રાહુલિયાનો.
હા.
ચિરાગ્યાનો. આ ચિરાગ સાહેબ
સાઈડ.
હા,
અને આ સૂર્ય.
શેર.
ત્રીજો નંબર મારો. તો મિત્રો, પહેલો નંબર છે વિશાલનો, બીજો નંબર છે રાહુલનો, ત્રીજો નંબર છે મારો, ચોથો નંબર છે સાહિલનો, પાંચમો નંબર છે મેહુલનો. આપણા બે પહેલા રાઉન્ડમાં પહેલો નંબર છે, એને બે બિસ્કિટ પહેલાં તોડી દેવા અને એક મિનિટનો સમય દે.
ના તોડ્યું.
બોલ્યા.
એક જ તોડજે.
એક તોડજે, ચાલો તોડવાનો રાહુલ, એક જ તોડવાનો.
એક જ.
ચલો બિસ્કિટ ગણ લેજો, એક બાર લેજે.
બે.
હવે તો પહેલાં જેટલા બિસ્કિટ આવતા નહીં.
આઠ ને દસ.
દસ બિસ્કિટ
બાર આવતા પેલા, બાર આવતા.
દસ.
બહાર નહીં ખાસી આવતા, પહેલાં પંદર બિસ્કિટ આવતા, હવે નહીં આવતા.
પેલા પંદર આવતા.
એક એક બિસ્કિટ ખાવાનું વિશાલ, અને આપણે એક મિનિટનો ટાઈમ રાખશો. તો વિશાલ સ્ટાર્ટ કરો તો તરત જ સ્ટાર્ટ થઈ જજો.
રાહુલ સ્ટાર્ટ કેમ પડો?
ચાર.
એટલે સ્ટાર્ટ, ખાવાનું ચાલુ કરી દે અને પટી જાય મેં તોડ નાખજે એક બિસ્કિટ. હાલ નહીં, હાલ તો ખાવા દે. કેટલા સેકન્ડ થયા?
દસ.
દસ સેકન્ડ થયા મિત્રો, જોઈ લો. હમણાં કરજે ફોન. ચૌદ પંદર થઈ ગયા. છેલ્લા બિસ્કિટ ખાઈ ગયો અત્યારે? ચાર, ચોથું વાતમાં, પાંચમું, ત્રણ ત્રણ ચોથું વાતમાં ખાઈ જાય.
ત્રીજું છે દસ.
ભાઈની સ્માઈલ જો. આ ચોથી બિસ્કિટ કાઢી હતો ખાલી. આ આ પાંચમું યારી હો. આ જોરદાર. પાછો કે હું ચાર બિસ્કિટ ખાઈ ગયો મિત્રો. બિસ્કિટ જેમ તેમ ખવાય શકો.
સાત.
હા, ચલો પાંચ ખાઈ ગયો ને. આ સટ્ટુ યાડી
અડતાલીસ સેકન્ડ. પચાસ.
પચાસ સેકન્ડ થઈ ગયા.
જલ્દી જલ્દી
અને પચાસ સેકન્ડ તો થઈ ગયા.
ભાઈ ઉતારો, ભાઈ ઉતારો.
ખિસકોલી બની જા.
કીટ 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 કરી જા. હાથમાં બિસ્કિટ ખાઈ ગયો મિત્રો.
પૂરી સેકન્ડ
સ્ટોપ. એ બાર મેરે લડબુ છે બાર મેરે.
સ્ટોપ.
ખાઈ જા.
અડધું અડધું રહ્યું મિત્રો. બે બિસ્કિટ ના અડધું એક મિલ દે.
બે બે જ રે.
બે જ ના અડધું હાથમાં રહ્યું ને. આ જો ભાઈ, મોઢું તો આમ મોઢું હતા જે. તો બીજા નંબરનો વારો આવશે.
રાહુલ
તો મિત્રો, આપણે બીજા નંબર રાહુલનો વારો આવી જશે. રાહુલ, મેં સ્ટાર્ટ કરી તારા ખાવાનું ચાલુ કરી દીધું.
સ્ટાર્ટ. આ કઈ
હાલ તો કેટલા, પાંચ સેકન્ડ, છ સેકન્ડ, સાત સેકન્ડમાં મિત્રો એક બિસ્કિટ ખાઈ ગયો.
પછી
હવે બીજું હજુ જાય એમ નહીં.
કોમાં ગોત દેખાતા જ નહીં કેટલું.
ઓનો ના આવે, હાઈટ દી આવે. ચલો બિસ્કિટ.
સાથે બે ચાર સો સાતમું.
ત્રીસ સેકન્ડ. નવ્વાણું જતું રહે તો ખાલી છે.
હા, ચો
સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાળીસ, ચાલીસ,
કેટલા સેકન્ડ થયા? ચાળી એકતાળીસ
બે ચાર ચુમ્માલીસ,
સો સેકન્ડ. સો બિસ્કિટ તો ખાઈ ગયો. એનું મોટું જોવો.
બાવન, બાવન, પૂરો.
પૂરું થઈ ગયું મિત્રો. ચલો બિસ્કિટ બધા ત્રણ વધ્યા.
ત્રણ વધ્યા.
વિશાલના બે ને અડધું હતું. હવે ત્રીજો નંબર એટલે મારો વારો આવશે. મિત્રો, મારો વારો આવી ગયો છે. સેકન્ડ સ્ટાર્ટ કરો એટલે સ્ટાર્ટ થઈ જાય.
સ્ટાર્ટ.
હળવાળા ખાજે ને કઈ પાટણ.
તો મિત્રો, આઠ સેકન્ડ થઈ ગયા છે. દસ. આ ભાઈનું મોટું દો.
હવે હેકતું નહીં.
બતા બતા.
આવા ખાવા
મસાલો લઈ આવવો પડશે મારે, વિમલ બનાવશે. હા, મસાલો લઈ આવવો પડશે મારે.
કેટલા ખાધા?
આજે આવો ગયું.
બે, ચાર, છ,
ઓછી જઈ જાય, ઓછી જો.
સાત બિસ્કિટ છે.
ઓય બતા.
બે થાય પટી જવા એમ તો એને ખાધા નહીં એટલા તો ખાય હવે.
તે હશે જો, હશે જો, બીજું હશે જોયા.
પિસ્તાલીસ.
એ પણ નમી જાય સંભામાં શીખું તારે.
ચંપામાં જેવું થાય. બે લાય. નમી જો નમી.
પટી ગયું.
બગડ.
તારે વસ્તુ માર ગાડી
તો મિત્રો, પાંચ બિસ્કિટ વધ્યા છે, પાંચ ખાધા.
આમાં પોટ ના ખાધું.
હવે કોનો વારો આવ્યો? સાહેબ,
વારો આવ્યો
એટલા બધા
ખાવી છે.
ચાલુ કરી દીધું. એટલે હું બંધ કરે.
ના
સ્ટાર્ટ કરે.
ચાલુ જ વીડિયો.
સ્ટાર્ટ.
હળવળ ખાજી.
મિત્રો, હવે તો હજુ કાધી હજુ પૂરું પટ્યું નહીં મોટામ. આજ કશું ના ખાઈ ગયા.
પૂરા પાંચ કાઢો ને. એ ત્રણ વચ્ચે, ત્રણ વચ્ચે ની અમે ત્રણ જણા લઈ આવે.
એ મોટા મુકાઈ જાય, મુકાઈ જાય, પેલું થતું જ નહીં, પાકતા જ નહીં.
ચોટી જાય.
બધું મોટામાં ચોટી જાય.
ત્રીસ સેકન્ડ થઈ ગયા છે મિત્રો.
કેટલા ખાઈ જાય? બે ચાર સો સાતમું. હા,
બારા
ચુમ્બાળી.
પિસ્તાળીસ, છેતાળીસ, એકતાળીસ,
મારે
બે, ચાર ને પાંચ ને સત્તી. હોય એ હોય બગડ્યો. ખજા
જા.
ખજા ખજા.
ખજા પટી ગયો. મિત્રો, આના ચાર બિસ્કિટ વધ્યા.
કેટલો વધે?
હા, બાર કરતા એક વધારે ખાઈ ગયો રહ્યો. હવે પાંચમા નંબરનો આવશે.
મસાલો નહીં આવજો.
જોઈ લો છે.
તો મિત્રો, આપણે મેહુલનો વારો આવી ગયો. સ્ટાર્ટ મેહુલ. આ તો વરાળ વરાળ બંકો બોલાવા ભાઈ. સેકન્ડ ને જોઈ જાય, ખાઈ જા, ખબર પડે. હા, મોઢામાં કેવું થાય? હા, આ તો કરડ કરડ ખાય લે.
જો કરલ કરલ.
હા હા, બરાબર. હવે આરા ગયું. હવે મોઢું બરાડી થઈ જાય તો ક્યાં? એ હાય, બે, ચાર ને પાંચ ને સત્તર તો મોટું ખબર હતી તો પૂરું પડી જશે. ખાઈ જશે પણ હા, હારું મી મોટું ના લાય ને તો આમ ના. એ બગડ્યો હો.
પૂરું.
એ પૂરું થઈ ગયું મિત્રો. હોય તો બે વધ્યા, બે બે બે.
બે નહીં.
હવે ત્રણ સેકન્ડ થઈ ગયા છે. હા હા, વાંધો નહીં, બે વધ્યા. તો મિત્રો, આપણા વિજેતા છે આજે મેહુલ, પહેલો નંબર. એટલે બે બિસ્કિટ વધે છે અને તેઓના બે અને અડધું વધી હતું અને પેલા ત્રણ વધી હતા, મારા વધી હતા પાંચ અને ઓના વધે ચાર. તો આપણા મેહુલ વિજેતા. તો આપણે એને બિસ્કિટ જ આલવા લે. બિસ્કિટ ખાજો, પછી ઘરે જઈને ચાલો. તો જય મિત્રો, તો આપણે આવા નવા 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 ચેલેન્જ વીડિયો આવશે, તો તમે જોતા રહેજો અમારા ચેનલમાં. તો મળીએ નવા વીડિયો. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારા ચેનલને. જય માતાજી મિત્રો.